તમારે જે આંખો બંધ કરીને સપના જોવો ને ને કે હું સપનામાં બની જઈશ, આ બની જઈશ, એ નહીં.
બરોબર.
ખુલ્લી આંખે સપનું દેખેલું એ પૂરું કરો, તમને ખ્યાલ આવે કે કઈ રીતે પૂરું થાય.
પોતાનો જે બી ગોલ હોય એ અચીવ કરવો હોય તો એમાં કેટલું રિસ્ક છે, કેટલી પોસિબિલિટીઝ છે અને કેટલી મહેનત છે, એના વિશે તમારે શું કહેવું છે?
અને મહેનત મહેનત મિડલ ક્લાસ આવે એટલે મહેનત તો પહેલા નંબર આવી જ જવાની કે મિડલ ક્લાસ મિડલ ક્લાસમાં જન્મે એટલે મહેનત તો લખીને જ આવ્યા હતા ભેગું.
જો રિસ્ક, મહેનત મજૂરી એ બધું યસ.
વિશ્વાસ નથી કે વિશ્વાસ નથી, કઈ વાંધો નહીં. પછી મેં ગોલ્ડ લોન લઈને મેં Gym ચાલુ કર્યું હતું. ને એમનો મોટો એક્સક્યુઝ શું હોય? કલ્પેશભાઈ, diet માટે ટાઈમ નહીં મળતો. મોટો મોટો કલ્પેશભાઈ, ઘરથી પૈસા, એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવતા છોકરાને ઘરથી એના પપ્પા એક રૂપિયો નહીં આપે. એનું રીઝન એ કે પપ્પા ઘરે ચલાવશે, તમને મ- મહિનાના હજાર બારસો રૂપિયા diet માટે આપશે.
સપોર્ટર, જેન્ટ્સ લોકોને સપોર્ટર જરૂરી છે કે પછી એક ખાલી અ, ભ્રમ છે કે સપોર્ટર પહેરવું જોઈએ?
હા, ના, સપોર્ટર જરૂરી નથી. સપોર્ટર એકચ્યુઅલી બન્યો તો સાયકલિંગ માટે.
કેવી રીતે?
સમજો ને, સા- ચાર સાડા ચાર મહિનાનું મારું કમ્પ્લીટ હતું, પાંચ કલાકનું વર્કઆઉટ હતું.
હા.
સવારે અઢી કલાક ને સાંજે અઢી કલાકનું વર્કઆઉટ, પ્રોપર diet, સાડા ચાર મહિના સુધી નો સુગર, નો સોલ્ટ અને ઓનલી બોઇલ.
અને જે અમારા આજના યંગસ્ટર છે જેને નવું Gym જોઈન કરે છે, તો એના હિસાબથી સૌથી બેઝિક diet શું હશે તમારા હિસાબથી કે આ લોકોને લેવી જોઈએ? સૌથી પહેલા તો સ્વાગત છે કલ્પેશભાઈનું. Welcome to the show. કેમ છો સર?
Thank you, બસ એકદમ મજામાં.
જે લોકો ય- અ, યુવાન છે કે યુવતી છે, જે બી આપણા યંગસ્ટર છે, એ મિડલ ક્લાસમાંથી જો એને કોઈ પોતાના સપના પૂરા કરવા હોય, જેમ કે તમે કર્યા છો, કે પોતાનો જે બી ગોલ હોય એ અચીવ કરવો હોય, તો એમાં કેટલું રિસ્ક છે, કેટલી પોસિબિલિટીઝ છે અને કેટલી મહેનત છે, એના વિશે તમારે શું કહેવું છે?
જો, રિસ્ક મિડલ ક્લાસ માટે રિસ્ક તો પહેલા પૂરેપૂરું છે, બરાબર છે.
હા.
અને મહેનત મહેનત મિડલ ક્લાસ આવે એટલે મહેનત તો પહેલા નંબર આવી જ જવાની કે મિડલ ક્લાસ મિડલ ક્લાસમાં જન્મે એટલે મહેનત તો લખીને જ આવ્યા હતા ભેગું કે મહેનત કરવી જ પડશે તો જ આપણે success થશો.
મહેનત મજૂરી એ બધું હા. યસ.
બાકી મિડલ ક્લાસ એવું કે મહેનત નહીં કરીએ ને આપણને બધું મળી જશે, એ તો છે જ નહીં. તમારે જે આંખો બંધ કરીને સપના જોવો ને ને કે હું સપનામાં બની જઈશ, આ બની જઈશ, એ નહીં.
બરોબર.
ખુલ્લી આંખે સપનું દેખેલું એ પૂરું કરો, તમને ખ્યાલ આવે કે કઈ રીતે પૂરું થાય, કેટલી મહેનત લાગે છે.
તો જે મિડલ ક્લાસ છોકરાઓ માટે પોતાનું જો Gym ખોલવું હોય તો એ કેટલું અઘરું છે તમારા હિસાબથી, જેવો તમારો અનુભવ છે?
એ તો બહુ ખરાબ એક્સપિરિયન્સ જ મારો ખરાબ છે કે કેટલું ટફ પડે છે. કારણ કે જે તે ટાઈમે હું Gym ખોલવા, જે મારું જે Gym અત્યારે ચાલુ છે એ બે હજાર વીસમાં ખોલ્યું હતું. એ વખતે હું પાર્ટનરશીપ ગોતતો હતો. એ વખતે મારી બી કેપેસિટી નથી કે હું પંદર લાખનું કે વીસ લાખનું, ત્રીસ લાખનું ઇન્વેસ્ટ કરું. એના માટે હું પાર્ટનર ગોતતો હતો. પણ એ ટાઈમે મને કેવું કહેતા હતા, ના વિશ્વાસ નથી, વિશ્વાસ નથી કે વિશ્વાસ નથી, કઈ વાંધો નહીં.
યસ.
પછી મેં ગોલ્ડ લોન લઈને મેં Gym ચાલુ કર્યું હતું.
અને પ્લસ એમાં એવું છે કે જો તમે પાર્ટનર ગોતો બી છો કે એને બી તમારે જેટલી મહેનત આવડવી જોઈએ. તો રોજ તમારે પાંચ વાગે ઉઠવું અને એક્સરસાઇઝ કરવી, એક્સરસાઇઝ શીખવાડવી, પૂરો ટાઈમ એમાં diet મેન્ટેન કરવી, બધું જે તમે પાર્ટનર હશો એ તમે બી એવું જ રાખશો કે હા, કે મને બી એવું જ જોઈએ, મારા જેવું જોઈએ, તો એ કમ્પ્લીટ કરી શકે.
એ કમ્પ્લીટ કરી, પણ એવું નહીં, ઇન્વેસ્ટર બી નતો મળતો. એ તો સાઈડમાં રહ્યું કે આપણને હેલ્પ કરે, ચલો એ તો સાઈડ, પણ ઇન્વેસ્ટમેન્ટ નતો મળતો એ ટાઈમે, કારણ કે કોરોના આવી ગયો હતો, બરાબર છે. અને કે હવે વિશ્વાસ નહીં, Gym ચાલે ના ચાલે, એના એના માટે કરીને.
રાઈટ, બરોબર. તો મેં એવું સાંભળેલું છે કે તમે પેલા fitness વર્લ્ડમાં તમે એઝ એક્સરસાઇઝ કરવા જતા હતા, એઝ અ ક્લાયન્ટ તરીકે એક્સરસાઇઝ કરવા જતા હતા, પછી તમે ટ્રેનર બન્યા, પછી હાલ તમે Gym તમે લઈ લીધું, કેવી રીતે?
હા, યસ અ ક્લાયન્ટ. હા, એ લઈ લીધું છે. બસ એક માઇન્ડમાં ફિક્સ હતું, માઇન્ડમાં મારું ફિક્સ હતું કે આપણે ડીસામાં Gym બનાવવું, ભલે આજ બને કે ગમે ત્યારે બને, પણ Gym બનાવવું એ બનાવવું.
હા, બરોબર, રાઈટ,
હા, અને એ બી ફિક્સ હતું કે ડીસાનું હું જેવું Gym બનાવીશ કે આખા ડીસામાં ક્યાંય નહીં હોય. અને એ મારું Gym અંડર કન્સ્ટ્રક્શન છે, એક મહિનાની અંદર સ્ટાર્ટ થઈ જશે હવે.
બરોબર. હા, મતલબ હાલ તમારું જે Gym છે ચંદ્ર રોડ ઉપર fitness વર્લ્ડ કહીએ તો હાલની જગ્યા ચેન્જ થાય છે શોર્ટ ટાઈમમાં, કશો વાંધો નહીં.
હા, જેમ થાય છે શોર્ટ ટાઈમમાં.
અને આ શું તો ખૂબ જ સરસ છે. એ એ જગ્યા ભાડે કે પોતાની છે?
ના, જે નવું બનાવ્યું છે હું પોતાની લીધી છે,
એ પોતાની લીધી છે. હાલ જે તમે જે જગ્યા પર છે એ ભાડે ઉપર.
એ રેન્ટ ઉપર હતી. હા,
હાલ તો પાવર લિફ્ટિંગ નો સૌથી પહેલો success કયો છે?
પાવર લિફ્ટિંગ હું બે હજાર ઓગણીસમાં, એમાં હું મિસ્ટર ગુજરાત સેકન્ડ રેન્ક ઉપર આવ્યો હતો, બેન્ચ પ્રેસ ડેડ લિફ્ટમાં.
ઓકે.
હા,
એમ નહીં, કહેવાનો મતલબ એ પાવર લિફ્ટિંગ એકચ્યુઅલમાં શું છે અને તે તેના માટે કેટલી મહેનત કરવી પડે છે એમાં?
જો પાવર લિફ્ટિંગમાં મેઇન ત્રણ છે, બેન્ચ પ્રેસ, ડેડલિફ્ટ અને બાર્બેલ સ્ક્વોટ, ફ્રી સ્ક્વોટ. એમાં તમારે રેગ્યુલરલી પ્રેક્ટિસ કરવી જ પડે. બાકી અત્યારના છોકરા કેવું કરે, પચાસ કિલો વેટ ઉપાડ્યું હોય તો સીધું પચાસનું ડાયરેક્ટ સો કરી નાખે. એ નહીં કરવાનું. જો તમારું બોડીનું મેઇન પાર્ટ છે કરોડરજ્જુ, જે આપણે મણકા કહીએ છીએ,
હમ હમ
જે મણકા કહીએ. ડેડલિફ્ટ મારતા વખતે છોકરાઓ શું ભૂલ કરે છે કે ડેડલિફ્ટ તો ઉપાડી તો લે પાછળથી સપોર્ટ આપીને, હવે મારું વેટ, પાછળના છોકરાનું વેટ, હવે તમે તમે જ એ તો તમે ઉપાડો છો એક્ઝામ્પલ, તમે સો કિલો ઉપાડી કેપેસિટી નથી, પણ તમે સો ભીડાઈ દીધું દેખા દેખીમાં, પછી તમે ઉપાડો છો એટલે પાછળથી કોઈને બોલાવો સપોર્ટ લેવા. એટલે મારું બી હું તમને સપોર્ટ આપો તો મારું વેટ, મારી તાકાત તમને લાગે તમારી તાકાત, એ બધી તાકાત તમારા મણકા ઉપર જાય.
કરોડ બેક બેક ઉપર.
હા, એ કરોડરજ્જુ ઉપર જાય.
યસ.
જે બેક પેઇન થયું ને તો તમે આ જો બેકમાં બી થોડો બી ફોલ્ટ આવ્યો, તમારા બેકમાં ઇન્જરી થઈ, તો તમારી આખી લાઈફ સ્પોઇલ થઈ જવાની,
આખી જિંદગી ખરાબ થઈ જવાની છે.
થઈ જ જવાની. એટલે તમે એટલા યુટ્યુબ ઉપર, સોશિયલ મીડિયા ઉપર તમે જોયા જ હશે વિડીયો
હા, બરોબર. તો કહેવાનો મતલબ એમ કે જે તમે પાવર લિફ્ટિંગ કરો છો તો એમાં તમે ઘણું ધ્યાન રાખવું પડે છે.
હા,
અને બીજી વાત કે મેં એમ જોયું છે કે મેં એક પટ્ટો પહેરે છે કમર, એ એ અચ્છા, તો એ એ પહેરવું જ પડે એમાં કમ્પલસરી?
હાઈ વેટ લિફ્ટિંગ પહેરવું. હા, હેવી વેટ હોય તો પહેરવું જ પડે.
ઓકે. હવે એક વાત છે કે આજથી થોડા વર્ષો પહેલા તમે જયારે મિસ્ટર ગુજરાત બન્યા હતા, આ ત્યારે મને યાદ છે કે હું ડીસા બગીચા પાસે જતો હતો અને ત્યારે તમારો વરઘોડો નીકળતો, એક ગાડી હતી જેના પર તમે સનરૂફ ઉપર તમે હતા, તમને હાર પહેર્યા હતા, અ, ઢોલ નગારા વાગતા હતા, આજુબાજુ બધા નાચતા હતા.
હા હા હા
એ મુવમેન્ટ તમારા માટે કેવું હતું યાર? તમે ફર્સ્ટ વાર મિસ્ટર ગુજરાત બન્યા હતા.
એ મોમેન્ટ એ મોમેન્ટ મારા લાઈફની સૌથી યાદગાર મોમેન્ટ, કારણ કે લગભગ ડીસામાંથી કોઈ નહીં બન્યું.
હા
ઉત્તર ડીસા ઉત્તર ઉત્તર ગુજરાતમાંથી મિસ્ટર ગુજરાત હજુ સુધી કોઈ બનેલું નથી અને એમાં બી હું ફર્સ્ટ રેન્ક હતો મારી વેટ કેટેગરીમાં.
હા, યસ. કોઈ ફર્સ્ટ તમે, હા, તમે ફર્સ્ટ બન્યા હતા. યસ. એટલે એમ એ અનુભવ
પ્રાઉડ ફીલ તો થાય ને, મને થયું હતું, ફેમિલીને પણ થયું હતું, ફ્રેન્ડ સર્કલને પણ થયું હતું.
હા, અને એની તૈયારી કેટલી મુશ્કેલ હતી. જેટલા જેટલી અ, અ, એ એવું છે કે જેટલી તમારી success સારી હોય પણ એના પાસે તૈયારી એટલી મુશ્કેલ હોય.
મુશ્કેલ.
તમારી મુ- મુશ્કેલી કેવી હતી એમાં?
સમજો ને, ચાર સાડા ચાર મહિનાનું મારું કમ્પ્લીટ હતું, પાંચ કલાકનું વર્કઆઉટ હતું.
હા.
સવારે અઢી કલાક ને પછી સાંજે અઢી કલાકનું વર્કઆઉટ, પ્રોપર diet.
અને
સાડા ચાર મહિના સુધી નો સુગર, નો સોલ્ટ અને ઓનલી બોઇલ, Only boil.
ઓનલી બોઇલ ખાવાનું. બરોબર. અને એમાં પાણી પણ છોડવું પડે?
ના, પાણીમાં તો કેવું હોય છે કે પાણી તમને કોમ્પિટિશનના ચોવીસ કલાક પહેલામાં જ છોડવામાં આવે છે, એના પહેલા છોડવામાં નહીં આવતું.
ચોવીસ તમે એક દિવસ પહેલા?
એક દિવસ પહેલા એ વખતે તમને પાણી છોડવામાં આવે છે, કારણ કે આપણે જે અમારા જે મસલ્સ હોય છે ને એ ક્લિયર ના દેખાય. આપણું બોડીમાં સિત્તેર ટકા વોટર છે, જેટલું વોટર લોસ કરશો એટલે મસલ ક્લિયર દેખાય.
બરોબર. એટલા માટે લોકો અ, પાણી છોડે છે.
પાણી પાણી છોડવામાં આવે છે.
ઓકે. તો તમારા હિસાબથી વેટ લોસ કરવું વધારે મુશ્કેલ છે કે muscle building?
Muscle building.
કેવી રીતે?
વેટ લોસમાં એટલું બધું નહીં ડિફિકલ્ટ હોતું. તમે કેલેરી કટ કરી નાખો તો વેટ લોસ થઈ જવાનું, પણ મસલ બિલ્ડિંગ માટે તમારે કેલેરી કેટલી લેવી છે, પ્રોટીન ઇન્ટેક કેટલો પૂરો પાડવો છે, એ બધું મેજર કરે છે. ને મસલ મસલ્સ બિલ્ડિંગ માટે બહુથી અઘરું છે તો તમે કન્ટિન્યુએશન કરો અને diet કેવું લો છો એમાં કેવું થાય છે કે તમે diet કરો, પણ diet માં બી એવું હોય કે તમે હાઈ પ્રોટીન, હાઈ કેલેરી લો તો ફેટ વધવાનું છે. મસલ બિલ્ડિંગ માટે બહુ ટફ હોય.
બરોબર. અને તમારી ડાયટિંગમાંથી દરમિયાન સૌથી મોટો મિથ શું છે કે તમે જ્યારે ડાયટિંગ કરો છો તો ત્યારે તમને કેટલી તકલીફ પડે છે? ફૂડ ક્યાં, મતલબ એમ કે આપેલું ખાવાનું હોય છે, ટેસ્ટ પેલું જવું પડે છે, તો તમને શું તકલીફ?
પણ મારું ફેવરેટ છે બંગાળી મીઠાઈ, એટલે ઘરવાળા લઈને આવી જાય ડીશ આગળ.
હા.
મારે નાની બેબી છે, એટલે મારે જયારે હું diet કરતો હોઉં ને, એટલે કોમ્પિટિશનની તૈયારી કરતો, diet કરતો, ત્યારે પપ્પા બહુ મસ્ત લાગે મીઠાઈ ખાવી, આમ કઈ લલચાવે. બાકી તો નહીં ટફ પડતું, પણ બંગાળી મીઠાઈને બહુ મિસ કરું એ વખતે.
ઓકે. તો તમારા હિસાબથી જે અમારા આજના યંગસ્ટર છે જેને નવું Gym જોઈન કરે છે, તો એના હિસાબથી સૌથી બેઝિક diet શું હશે તમારા હિસાબથી કે આ લોકોને લેવી જોઈએ?
આમાં કેવું હોય, જો કાં તો વેટ ગેઇન કરવા આવતા હોય યા ફેટ લોસ કરવા આવતા હોય, એમાં બંનેના અલગ અલગ diet હોય છે, બરાબર? પણ હું તો બંનેને એક જ સજેસ્ટ કરીશ શરૂઆતમાં કે તમે ઘરનું ખાઓ, ઘરનું ખાઓ. હા, જેવા ચણા હે, મગ હે, બાફેલા સ્પ્રાઉટ કરેલા છે. કાં તો પછી જે વેટ લોસ કરવા આવતો હોય કે ફેટ લોસ કરવા આવતો હોય એમને ઘઉંની રોટલી બિલકુલ બંધ, મેદાની આઈટમ બિલકુલ બંધ કરી દેવાની, બહારના નાસ્તા ઓછા કરાવવાના, જે જંક ફૂડ કહે છે. તમે ખાઈ શકો, એવું નહીં કે નહીં ખાઈ શકતા. તમે પંદર દિવસે બહારના નાસ્તા કરો, પણ કોઈ આપણું બોડી કેવું હોય, કોઈ બી વસ્તુ ત્રીસ દિવસ સુધી આપણી બોડીને ઓબ્ઝર્વ કરીએ અહીંયા, પછી આપણું બોડી એને એક્સેપ્ટ કરતું થાય. ત્રીસ દિવસ પછી તમે ગમે તે ખાશો નહીં, તમે ત્રીસ દિવસ સેમ ખાધું, બોડી એક્સેપ્ટ, એકત્રીસમાં દિવસે તમે કોઈ બી વસ્તુ ખાધું ને એ તમારી બોડી એક્સેપ્ટ નહીં કરે, એ બહાર ફેંકી દેશે.
બરોબર, ઓકે. તો એના પરથી એક બીજો સવાલ છે કે પ્રોટીન પાવડર જરૂરી છે બિઝનેસ માટે કે પછી થોડા એડવાન્સ થઈ ગયા પછી?
ના, પ્રોટીન પાવડર જો એક તો તમારે જે બિગિનર્સ આવ્યો કે એડવાન્સ, એમનો ગોલ હોય છે મનમાં કે આપણે બોડી બનાવી, મસલ્સ બનાવવા, તો સપ્લિમેન્ટ જરૂરી છે.
યસ.
પ્રોટીન પાવડર છે કે બીસી ડબલ એ છે, ક્રિએટિન કે ગ્લુટામાઇન, મલ્ટીવિટામિન, ફિશ ઓઇલ, એ બધું બરાબર. હા, પણ જો તમને એમ જ છે કે મારે ખાલી કશું જ નહીં, fit રહેવું છે, તો કોઈ જરૂર નથી.
ઓકે, મતલબ ખાલી fit રહેવું છે, એક્સરસાઇઝ વગેરે કરવી છે, એટલું.
હા, બસ, તો એના
બરોબર, તો એના એના માટે સપ્લિમેન્ટ જરૂરી નથી.
સપ્લિમેન્ટ કોઈ જરૂર નથી.
બરોબર, તો જે લોકોને કંઈક સારું અચીવ કરવું છે પાવર લિફ્ટિંગમાં, મસલ બિલ્ડિંગમાં કે બોડી બિલ્ડિંગ કોમ્પિટિશન રમવા છે, તો એના માટે સપ્લિમેન્ટ જરૂરી છે.
હા, એના માટે જરૂર છે.
ઓકે, ફેટ લોસ કરતી વખતે મસલ લોસ કેવી રીતે અટકાવવું?
ફેટ લોસ કરતી વખતે મસલ માસમાં એવું છે કે તમારે તમારું વેટ હોય છે એનાથી મલ્ટીપ્લાય બે કરી દેવાના.
ઓકે.
મલ્ટીપ્લાય ટુ કરીને જેટલા આવે છે એટલા ગ્રામ તમારે પ્રોટીન ઇન્ટેક પર ડે લેવાનું. જે નોર્મલ માણસ જે વર્કઆઉટ નથી કરતો એનો એનો બોડી વેટ મલ્ટીપ્લાય વન કરવાનું, જેટલું બોડી વેટ હોય એટલા ગ્રામ પ્રોટીન લેવાનું, અને જે વર્કઆઉટ કરીને ફેટ લોસ કરતો હોય છે એને બે ગ્રામ પ્લસ કરી દે, બે ગ્રામ મલ્ટીપ્લાય કરી દેવાના એને.
તો એનાથી જ રિલેટેડ એક મારા મનમાં એક ક્વેશ્ચન છે કે સપોર્ટર, જેન્ટ્સ લોકોને સપોર્ટર જરૂરી છે કે પછી એક ખાલી ભ્રમ છે કે સપોર્ટર પહેરવું જોઈએ?
હા, ના, સપોર્ટર જરૂરી નથી. સપોર્ટર એકચ્યુઅલી બન્યો તો સાયકલિંગ માટે.
ઓકે.
જે આપણા બેન્ચમાં જે ટેસ્ટિસ આવે છે ને, એના બેલેન્સ કરવા માટે, કારણ કે સાયકલિંગની સીટ વખતે બે પગ વચ્ચે દબાઈ જતા હતા ટેસ્ટિસ, બરાબર?
યસ. યસ, અચ્છા, હા,
એને ઉપર કરી અને ઉપરના ઉપર એના માટે સપોર્ટર પહેરવામાં આવતો હતો કે જાણો કે આપણું ટેસ્ટિસનું જે બેલેન્સ હોય ને એ ઇનબેલેન્સ ન થાય એના માટે.
બરોબર.
બાકી વેટ લિફ્ટિંગમાં કે બોડી બિલ્ડિંગમાં આનું સપોર્ટરનું કોઈ યુઝ નથી.
બરોબર, હવે સપોર્ટરના કોઈ જરૂર નથી જીમમાં.
ના, કોઈ જરૂર નથી.
ઓકે, તો કહેવાનો મતલબ એમ કે બીસી ડબલ એ ગ્લુટામાઇન અને ક્રિએટિન નો ઉપયોગ તમારા પર્સનલ તમારો વ્યૂ શું છે એના પર કે બીસી લેવલે ગ્લુટામાઇન નો શું યુઝ છે કે લેવાથી કેટલી ઇફેક્ટ પડે છે અને લેવું જોઈએ કે એના માટે શું ઇફેક્ટ પડે છે?
જો પહેલા હું ક્રિએટાઇનની વાત કરું. ક્રિએટાઇન ક્રિએટાઇન એ સ્ટ્રેન્થ અને તમારો જે આપણે જે એક સ્ટ્રેન્થ વધારે છે અને તમારું પરફોર્મન્સ વધારે છે, એના સાથે સાથે તમારો ગ્રોથ પણ આપશે બોડીને. અને ગ્લુટામાઇન અને બીસી ડબલ એ બંને એમિનો એસિડ છે, એ તમારા બોડીને મસલ રિકવરી પૂરી પાડે છે. જે તમે વર્કઆઉટ વખતે જે મસલ ડેમેજ થાય છે અંદર, એ તમને બહારથી નહીં દેખાય મસલ ડેમેજ કેટલા થયા, શું થાય, જે અંદર અંદર જે મસલ ડેમેજ થયા એ રિકવરી માટે બહુ જરૂરી છે.
બરોબર. અને ગ્લુટામાઇન?
ગ્લુટામાઇન બી મસલ રિકવરી બંને.
બરોબર.
આમાં ગ્લુટામાઇન કેવું છે, બીસી ડબલ એ ડ્યુરિંગ વર્કઆઉટ છે, જે આપણે પાણી પીએ એ રીતે ચાલુ વર્કઆઉટે પીવામાં આવે છે, અને ગ્લુટામાઇન એ આફ્ટર વર્કઆઉટ.
બરોબર. તો જ્યારે તમે Gym ના અંદર જાઓ છો તો સૌથી પહેલા મને કહો કે એક વર્ષના અંદર આ જેટલા બી ઋતુ આવે છે, દાખલા તરીકે ત્રણ ઋતુ આવે છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું, તો સૌથી વધારે ભીડ ક્યારે હોય છે, કયા ઋતુમાં હોય છે તમને લાગે છે કે?
તો ના, એના માટે તો મૂવી સારી આવી જોઈએ.
એવું છે મતલબ?
બોડી કોઈ સારા એક્ટરની મૂવી આવી ગઈ, બોડી બોડી બનાવેલા તો યુથને કેવું હોય, જેવું દેખે ને એવું કરી જ દેવું હોય.
હા હા.
મને બી આવી જાય, કલ્પેશભાઈ તમારી જેવી બોડી બનાવે કેટલા દિવસમાં બની જાય?
બરોબર.
અમે સાત સાત આઠ આઠ વર્ષ લગાડી દીધા અને મને પૂછે કેટલા દિવસ, હું પછી કહી દઉં પંદર દિવસમાં બની જશે.
હા. પછી પછી તમે કોઈ કરે છે?
કશું નહીં. ને એમનો મોટો એક્સક્યુઝ શું હોય, કલ્પેશભાઈ diet માટે ટાઈમ નહીં મળતો. મોટો મોટો કલ્પેશભાઈ ઘરથી પૈસા, એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવતા છોકરાને ઘરથી એના પપ્પા એક રૂપિયો નહીં આપે. એનું રીઝન એ કે પપ્પા ઘરે ચલાવશે, તમને મ- મહિનાના હજાર બારસો રૂપિયા diet માટે આપશે.
સાઈડ. તો જ્યારે તો જ્યારે તમે જ્યારે તમે Gym લીધું એના પહેલા જ્યારે તમે એક્સરસાઇઝ કરતા હતા ત્યારે કન્ડિશન કેવી હતી, ત્યારે સપ્લિમેન્ટ માટે કે કોઈ બી diet માટે તમે કેવી રીતે પૈસા અરેન્જ કરતા હતા?
diet. હું જો હું એ વખતે હું પપ્પા જોડે હતો, મેં- હું બી મિડલ ક્લાસમાંથી જ આવું, હું કોઈ કરોડપતિ નથી.
યસ.
તો હું પહેલા તો diet બનાવીને વેચતો હતો.
diet બનાવીને?
diet બનાવીને સેલ કરતો હતો, વેચતો હતો.
ઓકે, કેવી રીતે મતલબ?
હું ઘરે diet બનાવતો, ચાર પાંચ ક્લાયન્ટ રાખતો, દિવસના આપી દેતો, એટલે મારો diet નો ખર્ચો નીકળી જતો.
બરોબર.
બરાબર છે. પછી એમને બંધ કરી નાખ્યું. પછી મેં એક લોડિંગ રિક્ષા લઈ, તો હું જીઆઈડીસી થી રિસાલામાં ડેલીના ફેરા કરતો માલ ભરીને.
હા. હવે તમારા ફાધરનું જ કામકાજનું રિલેટેડ? તો
ના, આ એક ફે- એક કારખાનું હતું જે અમારે ત્યાં અમારું જ કારખાનું હતું, હું જ ડિલિવરી કરતો હતો. હું બીજાને આપું એના કરતા હું મારા diet માટે લેતો હતો પૈસા.
બરોબર.
સવારે નવ વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી રિક્ષા ચલાવવાની. અત્યારે છોકરાઓ કોણ હું રિક્ષા ચલાવતો કોઈ માનતું નહીં કે ના હોય તમે તો કરોડપતિઓ. મારો જીવ જાણે હું કેટલો કરોડપતિ.
ઓકે, તો તમે રિક્ષા ચલાવેલી છે?
રિક્ષા ચલાવેલી, હજુ બી પડી રિક્ષા મારી જોડે, હું વેચવાનો બી નથી એ.
ઓકે.
કારણ કે એણે જ મને સપોર્ટ કર્યો છે. મારો દિવસનો ખર્ચો બારસો થી પંદરસો રૂપિયા મને રિક્ષા જ પૂરી પાડતો હતો, હું એ રિક્ષા નહીં વેચવાનો.
મતલબ એમ જોવા જઈએ તો કોઈ બી અ, જે લોડેડ રિક્ષા ચલાવે છે તો એ રોજના હજાર થી પંદરસો રૂપિયા કમાઈ શકે છે લોડેડ રિક્ષાથી.
વધારે કમાઈ શકે, વધારે કમાઈ.
વધારે કમાઈ શકે.
હું પચીસો ત્રણ હજાર હું કમાતો હતો.
એ પછી એની મહેનત ઉપર છે.
હા, એ પછી તમે બેસી રહો, ભગવાન આલશે એ નહીં, તમારે મહેનત તો કરવી જ પડશે, કોઈ બી ફિલ્ડમાં જાઓ તમે.
મતલબ કહેવાનો મતલબ એમ કે જેને કમાવું છે એ લોડેડ રિક્ષામાંથી બી કમાઈ શકે છે.
કમાઈ શકે.
એવું જરૂરી નથી કે એને સારું કે બિઝનેસ જ કરવો છે.
જેને પૈસા કમાવાની જેને આદત છે તો મારે પૈસા કમાવા છે, એ ગમે ત્યાંથી કમાઈ લેશે. એને કોઈ એક્સક્યુઝ નહીં હોય કે હા હું આ નહીં કરું, આ નહીં કરું.
બરોબર. અને પછી તમારા લવ મેરેજ થયા કે અરેન્જ મેરેજ થયા?
મારા અરેન્જ મેરેજ છે, પણ બધાને એમ જ લાગે લવ મેરેજ છે, કારણ કે અમે બંને અમારું બોન્ડિંગ જ એટલું બહુ મસ્ત છે.
કેવી રીતે? ઓકે, તો કહેવાનો મતલબ જ્યારે તમારા
ને હા, મારી વાઈફનું વેટ હતું એટી ફાઈવ, એટી, હા ના, મેરેજ પછી છે જે સિઝેરિયન થયા, બાળકો થયા બે, એના પછી એટી ફાઈવ હતું, બરાબર.
જ્યારે મેરેજ પહેલા? હા, યસ, વેટ વધી ગયું.
હા, અને મેં વેટ લોસ કરાવીને અત્યારે એનું વેટ છે ફિફ્ટી ફાઈવ, ફિફ્ટી ફાઈવ થી સિક્સટી નાઇન.
હા, એ એકચ્યુઅલી જયારે આપણે થોડા દિવસો પહેલા તમારા Gymમાં મળ્યા હતા ત્યારે મેં તમારા વાઈફને જોયા હતા
હા, એ જ, એ જ. એ મને હજુ સુધી મને એમની કોઈ નવું આવે ને તો એમ જ કહે છે કે તમારે વાઈફ નથી, કાં તો કલ્પેશભાઈ તમે લવ મેરેજ કરી દીધા હે.
કે તમારા વાઈફ નથી.
મેં કીધું લવ મેરેજ નથી મારા મેરેજ. ને અમુક અમુક તો એમ જ કહે કલ્પેશભાઈ તમારી મોટી છોકરી છે. ઘણા જણા આવું કહે,
એકચ્યુઅલી એકચ્યુઅલી મને એવું લાગે તો બોલતા શરમાતો હતો, એવું લાગે છે કે કલ્પેશભાઈ તમારી બેન અથવા છોકરી લાગે છે.
બધા ઘણા જણા કહે છે, અમારા સમાજમાં બી કહે છે.
હા, કે ભાઈ તમે થોડા મોટા લાગો છો. ઓકે ઓકે, હવે આપણા મેઇન ટોપિક ઉપર આવી જઈએ છીએ કે ફેટ બર્નર તમે રેકમેન્ડેડ કરો છો અથવા ફેટ બર્નર એક ટેબ્લેટ આવે છે એ તમે રેકમેન્ડેડ કરો છો અને અને કયા સ્ટેપ પર પહોંચ્યા પછી તમે રેકમેન્ડ કરો છો?
હા, અમે રેકમેન્ડ કરીએ છીએ. હું તો રેકમેન્ડ એક મહિનો જે રેગ્યુલર ફેટ લોસ કરવા આવતો, એક મહિનો રેગ્યુલર કરે diet, એમાં કેવું diet કરતો ને એનું માન એનું ફેસ જ અમને પાંચ દિવસમાં કહી દે આ ભાઈ diet કરે છે કે નહીં કરતા.
યસ.
કારણ કે આટલા ફિલ્ડથી અમે ખુદ diet કરીએ એટલે ફેસમાંથી જ પેલું ફેટ ઉતરવાનું ચાલુ થાય, એટલે એટલે અમને ખ્યાલ આવી જાય.
હા, ઓકે,
હા, પછી અમે રેકમેન્ડ કરીએ કે ના, તમે આ વસ્તુ લો તો તમને રિઝલ્ટ ફટાફટ મળશે એનું.
બરોબર. જો કોઈને બોડી બિલ્ડિંગ ને સારી સ્ટેજ ઉપર લઈ ગયો, કહેવાનો મતલબ એમ કે કોઈએ સારી ફિઝિક બનાવી છે એક વર્ષમાં, દોઢ વર્ષમાં, બે વર્ષમાં, એના પછી કોઈ કારણોસર એને છોડી દીધી Gym, તો એના પછી એના શરીર પર શું અસર પડે છે?
નહીં, પંદરથી વીસ ટકા મસલ લોસ થશે, પણ જેણે છોડી દીધું, બાર મહિના છોડ્યું કે દોઢ વર્ષ કે બે વર્ષ છોડી દીધું, અને જો પાછું બી એ કમબેક કરે છે તો એનું જે બી વેટ લોસ કે મસલ લોસ થયું હોય છે ને, એ બે મહિનામાં પાછું રિકવર થઈ જશે.
હવે કહેવાનો મતલબ, જો કોઈએ Gym બે વર્ષ કરી, પછી છોડી નાખી, છ મહિના પછી પાછું ચાલુ કરે છે, તો બે મહિનામાં એનું રિકવરી?
હા, બે મહિનામાં રિકવર થઈ જશે. જેટલો મસલ લોસ થયા છે બધા જ એ સાઈડમાં આવી જશે.
પછી એ દાખલા તરીકે છોડી નાખીને ચાલુ ના કરે તો પછી કેટલી ઇફેક્ટ પડશે એના ઉપર?
પંદરથી વીસ ટકા પડવાની, કારણ કે એ વખતે કેવું છે કે ડિસિપ્લિનમાં હોય છે દરેક વાતમાં, ઊંઘવામાં, ખાવામાં, બધામાં.
પંદર વીસ ટકા પડવાની છે.
પછી પેલું Gym છોડે ને એટલે પછી ખાવામાં ને એમાં કઈ શું ડિસિપ્લિન જ નહીં રહે.
કહેવાનો મતલબ એમ કે બોડી એક્ટિવ હોય છે, પછી ડિસએક્ટિવ થઈ જાય છે, તો એમાં એમને મૂળ વીસ થી ત્રીસ ટકાનો ઘટાડો જોવા મળે છે.
હા,
ઓકે, તો જો કોઈ પર્સન છે, બોડી બિલ્ડિંગમાં છે, કાં તો પછી સમજી લો કે એઝ અ Gym કરે છે અને અ, આગળ જેને કોઈ અચીવ લેવલ કરવું હોય, ગમે તે હોય, તો એના માટે સ્ટેરોઇડ લે, ઓકે, તો એ કેટલું એના માટે રિસ્ક છે એની હેલ્થને?
સ્ટીરોઇડ કોઈના અંડરમાં લો.
મતલબ Gym ટ્રેનર અંદર.
હા, Gym ટ્રેનર છે, કોઈ વ્યવસ્થિત સર્ટિફાઈડ ટ્રેનર, એના અંડરમાં લો, બરાબર છે. જો સ્ટીરોઇડ નુકસાન તો કરવાનું છે, એવું નથી નહીં જ કરે, પણ કોઈના અંડરમાં લો, તમને ખ્યાલ આવે કેટલા ડોઝીસ લેવા, કેટલા એમએલ લેવા, ક્યારે ક્યારે સ્ટાર્ટ કરવું, ક્યારે બંધ કરવું. સ્ટીરોઇડના પછી બી પીસીટી આવે, જે પોસ્ટ સાયકલ થેરપી કહે છે, કે આપણા બોડીમાંથી આપણે જે સ્ટીરોઇડ નાખ્યું એને વોશ આઉટ કરવામાં આવે છે. કે સ્ટીરોઇડમાં કેવું છે, ટેસ્ટોસ્ટેરોન આવે છે, જે આપણું નેચરલી ઓછું બનતું હોય છે, અને જે આવે છે અઢીસો એમજી, સો એમજી, એ આપણે નાખવાનું. એ ટેસ્ટોસ્ટેરોનને આપણે જ્યારે સાયકલ બંધ કરીએ ને ત્યારે પીસીટી કરીને આવે છે, પોસ્ટ સાયકલ થેરપી, એ ચાલુ કરીએ એટલે તમારું નેચરલી પાછું ટેસ્ટોસ્ટેરોન બનવાનું ચાલુ થઈ જાય. હા, પણ કોઈના અંડરમાં લો તો કશું સાઈડ ઇફેક્ટ નથી,
બરોબર. તો તમારો કહેવાનો મતલબ એમ કે સ્ટેરોઇડ જે નોલેજ વગર લે છે એમના માટે રિસ્ક છે, જે નોલેજ થી અથવા પછી કોઈ ટ્રેનર નીચે લે છે એના માટે રિસ્ક નથી.
રિસ્ક પૂરેપૂરું રિસ્ક નથી.
હવે કેટલા એમએમ માં લેવું, કેટલા?
હા, કેટલા એમજી લેવો, કેટલા ડોઝિસ દિવસના લેવા, કેટલા દિવસ છોડીને લેવો, કેટલા દિવસ બ્રેક મારો, પાછું રીસ્ટાર્ટ કરવું, એ બધું આપણને ખ્યાલ ના પડે.
બરોબર. પછી આ આ આજે તમે કીધું કે સ્ટેરોઇડ વોશ વોશ આઉટ કરવા માટે બી કંઈક આવે છે, એ તો જોવા જઈએ મને ખબર નથી કે આવું કંઈ આવે.
હા, પોસ્ટ સાયકલ થેરપી કે છે.
હા, તો એ એ બી કરાવવું પડે, કેમ કે સ્ટેરોઇડ બધું નીકાળવું પડે.
હા, એ કરવું. હા, એ વોશ આઉટ થઈ જાય.
ઓકે ઓકે તો હવે મિડલ ક્લાસ બેકગ્રાઉન્ડમાંથી આવતા વ્યક્તિ ને શું તકલીફ પડે છે, એના એના વિશેનો તમારો શું અનુભવ છે?
<laughs> એમાં તો અનુભવ તો મેં તમને કીધું ને, એક ટાઈમ હતો જ્યારે હું Gym ચાલુ કર્યું ને એના પહેલાની વાત કરું. Gym તો મેં બે હજાર વીસમાં ચાલુ કર્યું ને બોડી બિલ્ડિંગ મેં બે હજાર સત્તરથી સ્ટાર્ટ કરી નાખી હતી.
હા
પણ એક ટાઈમ એવો બે હજાર સત્તરથી બે હજાર વીસ વચ્ચે એવો આવ્યો હતો ને કે એમાં કોઈ ભાઈબંધને ફોન કરું ને તો એ ફોન ના ઉપાડે પેલા તો કે પૈસા માંગશે.
હા
કારણ કે મેં એવો ફેસ એવો ટાઈમ મેં ફેસ કરેલો છે કે પૈસા માંગશે.
બરોબર.
એ વખતે મારી કન્ડિશન ખરાબ હતી, કારણ કે ઘરમાંથી diet માટે એક રૂપિયો નતા આપતા. એ વખતે મને એક જ ભાઈબંધ મળ્યો હતો મારો, જે ભાવેશભાઈ એ શાક માર્કેટમાં દુકાને, એમને હું અડધી રાતે ફોન કરતો ને, ભાવેશભાઈ પૈસા જોવે, હા તો લઈ જા. બે હજાર સત્તર થી લઈને આજે બે હજાર પચીસ, આઠ વર્ષ થઈ ગયા, અમારા બંને વચ્ચે કોઈ દાડો હિસાબ નહીં. એક જ એવો ભાઈબંધ મળ્યો હતો કે મને કોઈ દિવસ બોડી બિલ્ડિંગમાં એમને ફૂલ સપોર્ટ કર્યો. ઘરમાંથી મારા વાઈફનો સપોર્ટ તો હતો જ, પણ જે ફાઇનાન્શિયલી સપોર્ટ ભાવેશભાઈ મને ખૂબ આપે છે.
હમ. બરોબર, કહેવાનો મતલબ એમ કે સપોર્ટ કર્યો તો એમાંથી તમે કોમ્પિટિશન જીત્યા જે મિસ્ટર ગુજરાત બન્યા?
હા, એમાં ફૂલ સપોર્ટ ભાવેશભાઈ, મારા વાઈફ અને હસમુખભાઈ, કમલેશ, આ ત્રણ જણા ભાઈબંધો હોય કે એમને મને, હસમુખભાઈ ને કમલેશભાઈએ મને કે તું જા, આટલું મસ્ત ફિઝિક છે તો તું સ્ટેજ ઉપર જા, આપણને કંઈક તો શીખવા મળશે ને, ભલે આપણે નંબર ના આવે.
હમ. બરોબર. ઓકે, તો તમે જયારે ફર્સ્ટ ટાઈમ સ્ટેજ ઉપર ગયા પોતાના પોતાની બોડી પરફોર્મન્સ કરવા માટે, તમે કોમ્પિટ કરવા માટે, તો ફર્સ્ટ ટાઈમ કોઈ શરમ કે કોઈ અ, શું કહેવાય કે થોડો ડર કે ગભરાટ નોર્મલી એવું લાગે છે ફર્સ્ટ ટાઈમ જયારે?
ના ના, એમાં શું હતું, ના, ફર્સ્ટ ટાઈમ ગયો ત્યારે હું અઠવાડિયું અમદાવાદ ટ્રેનિંગ માટે ગયો હતો. જે આપણે કિરણભાઈ ડાભી, જે સત્તર વખત મિસ્ટર ગુજરાત રહી ચૂકેલા છે, એમની ડેથ થઈ, એમની તો ડેથ થઈ ગઈ, પણ એમના પપ્પા છે નટવરભાઈ, નટવરભાઈ ડાભી કરીને, એમને મને ટ્રેન કર્યો હતો.
સત્તર સત્તર વખત.
નટવરભાઈ ડાભી, એમને મને ટ્રેન કર્યો હતો. એમણે ટ્રેન એવો કર્યો હતો ને મને બિલકુલ ડર નતો. મને એમ જ હતું કે મારું તો ડીસામાં જ કોમ્પિટિશન નહીં, એટલો કોન્ફિડન્સ હતો. અને હા, ત્યાં સ્ટેજ ઉપર ગયો ને એટલે આપણને મને હું પહેલી વખત બે હજાર એકવીસમાં સેકન્ડ રેન્ક આવ્યો હતો. એ વખતે મને એટલું ખબર પડી ગઈ કે આ આપણો ટોપ થ્રીમાં નંબર તો છે જ, આપણી બોડી લેંગ્વેજ ઉપરથી ખબર પડી ગઈ હતી.
હમ. બરોબર, તો તમે સૌથી પહેલા તમે કોમ્પિટ કર્યું, કોમ્પિટિશન તમે રમવા ગયા, તો સૌથી પહેલા તમે પાવર લિફ્ટિંગ કર્યું?
બે હજાર ઓગણીસમાં મેં પાવર લિફ્ટિંગ કર્યું હતું ગુજરાતમાં સેકન્ડ.
અમે તમારો સેકન્ડ નંબર આવ્યો.
પછી બનાસકાંઠા બે હજાર વીસ, હા બે હજાર વીસ એકવીસમાં હતું બનાસકાંઠામાં, આપણે પાલનપુરમાં.
ઓકે. મિસ્ટર ગુજરાતમાં કે મિસ્ટર ગુજરાતમાં કે બીજ ડિસ્ટ્રિક્ટ?
ના, ડિસ્ટ્રિક્ટ લેવલનું હતું. હા, એમાં બી સેકન્ડ હતો પાવર લિફ્ટિંગમાં. પછી મેં પાવર લિફ્ટિંગ છોડી નાખ્યું હતું.
બરોબર.
મને પાવર લિફ્ટિંગ બિલકુલ શોખ નતો, ખાલી ટાઈમ પાસ કરવા જ જતો હતો.
ઓકે.
બાકી મને શોખ છે બોડી બિલ્ડિંગનો.
હા.
મારો એક જ ગોલ છે કે ડીસામાં મારા જેવી બોડી કોઈની ના હોવી જોઈએ.
<laughs> જો એ નથી.
જો કે નથી ને હજી બી મારો નહીં,
કોમ્પિટ છે હજી એમ?
હજુ કોઈ છે નહીં.
હા.
ના, મારું બોડી વેટ અત્યારે સો કિલો છે.
હા, અચ્છા, ઓકે.
લગભગ ડીસામાં સો કિલો બોડી બિલ્ડર કોઈ નહીં હોય મસલ વાળું.
હા, એ હવે અ, છે કઈ નથી, એ બી મને ખ્યાલ નથી. પણ ઠીક છે, મૂડ મૂળ તમે તમારું વિઝન એ છે કે મૂળ I I am the best અને મારે બેસ્ટ રહેવું છે, કહેવાનો મતલબ એમ કે તમારું ગોલ એવું છે.
નાઇન્ટી નાઇન તો નથી. હા, કારણ કે ભલે પાંચ વર્ષ, દસ વર્ષ, પચાસ વર્ષ પછી બી યાદ કરે ને કોઈ તો કે આ તો એક ડીસામાં બોડી બિલ્ડર, આપણું નામ રહેવું જોઈએ.
ઓકે, તો તમે સૌથી પહેલા પાવર લિફ્ટિંગમાં તમે જતા હતા, એમાં તમે કોમ્પિટ કર્યું હતું બે હજાર ઓગણીસમાં, એમાં તમે સેકન્ડ નંબર આવ્યા.
બે હજાર ઓગણીસ સેકન્ડ,
એના પછી તમે બે હજાર એકવીસમાં તમે મિસ્ટર ગુજરાત બન્યા સેકન્ડ નંબર.
બે હજાર એકવીસમાં સેકન્ડ,
હા, અને બે હજાર બાવીસમાં તમે મિસ્ટર ગુજરાત બન્યા હતા ફર્સ્ટ નંબર.
ફર્સ્ટ નંબર.
તો એક જ વર્ષમાં આટલો ફરક, સેકન્ડ થી ફર્સ્ટ, તો એમાં તમે શું શીખ્યું જ્યારે બે હજાર એકવીસમાં કે કે હું શું ક્યાં ભૂલ કરી રહ્યો છું?
બોડી બિલ્ડિંગમાં સૌથી highest mark sixty five percent લેગ્સના હોય, પચીસ ટકા એબડોમિનલ જે આપણે સિક્સ પેક કહીએ છીએ એના, બાકીના વધ્યા ને પાંચ દસ ટકા બાયસેપ કહે છે, એનું કોઈ વેલ્યુ નથી.
યસ,
ભલે આપણે ટી શર્ટ પહેરીએ બાયસેપ લાગતા હોય, બાકી એનું કોઈ વેલ્યુ. મેઇન લેગ્સ sixty five percent leg.
લેક્સ હોય છે. તો જે લોકોને સિક્સ પેક બનાવે છે તો ક્રન્ચીસ ને કંઈક કંઈક એક્સરસાઇઝ આવે છે?
હા, હું એ તમને એક પોઈન્ટ એ બી કહું કે અત્યારે બધાને કેવું હોય કે આપણે સીટઅપ્સ લગાવીએ કે પેટની કસરત કરીએ છીએ, બરાબર, એનાથી પેટ લો ઉપરનું જે ચરબી ઉતરી જશે, એ નથી હોતું. જે આપણે જે સિક્સ આપણું જે કોર છે, આજે આપણે પેટ છે એના અંદરનું જે કોર છે ને, જે સિક્સ પેક લેયર્સ દેખાડે છે, એ આપણા મસલ છે. આપણે એને ટ્રેન કરીએ, ઉપરની જે ચરબી નહીં ઘટવાની, એના માટે તમારે diet કરવું જ પડશે, તો જ ઉપરનું ફેટ લોસ થશે, તો જ. બાકી તમારે ગમે એટલું અંદર તમે કંચી દિવસના હજાર મારશો કે બે હજાર મારશો, ફેટ લોસ નહીં થાય, પેટ નહીં ઘટે. ને પેટનું કોઈ વર્કઆઉટ આવતું નથી પહેલી વાત. ભલે કોઈ એમ કહેતું હોય પેટનું વર્કઆઉટ, પેટનું કોઈ વર્કઆઉટ નહીં.
બરોબર. તો જે લોકો ક્રન્ચીસ મારે છે તો કેટલું એમનું વજન હોય તો પરફેક્ટ એમના સિક્સ પેક દેખાય?
જો એમાં તો કેવું હોય, નેચરલી નેચરલી હોય એ સાઠ થી સિત્તેર વચ્ચે હોય ને રેગ્યુલર diet કરતા હોય છે. રેગ્યુલર diet મતલબ સો સો ટકા diet, તો એમને આવવાની ચાન્સીસ છે. બાકી સિત્તેર ઉપર નહીં, સિત્તેર ઉપર તો એનાબોલિક નાખે જ.
એવું તો બોલો.
તમે મને કીધું ને કે નોટો કેવી, એક નોટ એવી આવી હતી કે એને એક વીક બહાર જવું હતું, એક વીક, બરાબર. હવે તમે જે એક વીક બહાર જાઓ, તમે એક દિવસનું કે બપોરનું તમે બપોરે જ જમવાના હો, કે આખા દિવસનું ભેગું તો જમી નહીં શકવાના, બરાબર. તો એ સાંજે પાંચ વાગે વર્કઆઉટ ચાલુ કર્યું, રાતે દસ વાગ્યા સુધી. મેં પૂછ્યું કેમ આટલું બધું? કે મારે અઠવાડિયું બહાર જવાનું હોય તો અઠવાડિયું ભેગું વર્કઆઉટ કરી લો. મેં કીધું તું અઠવાડિયું બહાર જાય તો બહાર જમીશ, એના કરતા અઠવાડિયું ઘરે જ જમી લે ને, અઠવાડિયું ઘરે જમી જા તો તારે બહાર ખર્ચો બચી જાય. કીધું ગોળો થઈ ગયો તો અઠવાડિયાનું ભેગું વર્કઆઉટ ના થાય.
હા, બરોબર.
એટલે આવી નોટો તો છે જ ડીસામાં.
એટલે પછી એને શું કીધું લઈ દીધા?
કશું નહીં, તમે મસલ્સ છે તમારા મસલને બી રેસ્ટ જુએ છે પ્રોપર. એ પાંચ વાગ્યાથી દસ વાગ્યા સુધી પાંચ કલાકનું વર્કઆઉટ તો અમે બી સળંગ નથી કર્યું. કોમ્પિટિશન વખતે બી અમે બી વચ્ચે સાત આઠ કલાકનો ગેપ લઈને કરીએ છીએ.
બરોબર.
એને સળંગ પાંચ કલાકનો વર્કઆઉટ, એક મસલ્સ બાકી નતો રાખ્યો.
Chest, tricep, back, bicep, shoulder, leg, abdominal.
તો પછી એને તો પછી ઘરે જે ઘરે ગયા પછી એની હાલત ખરાબ નહીં થઈ ગઈ હોય?
ના, હાલત ના, રેગ્યુલર આ તો ખરાબ ના થાય, પણ એટલું બી મેન્ટલી હોવું જોઈએ કે ના, કે આપણે દિવસનું બસો ગ્રામ ખાઈ શકીએ તો આટલું જ ખવાય, પછી આપણે બે કિલો ના ખાઈ શકીએ.
ઓકે, તો હવે ઇન ફ્યુચર તમારો વિઝન શું છે કે યુથ માટે તમે શું લેગેસી બનાવવા માંગશો?
તો હું તો યુથને એટલું જ કહીશ કે તમે જે બી, આપણે એક તો મિડલ ક્લાસમાં છીએ, બરાબર? મિડલ ક્લાસની લાઈફ ડેલી ને ડેલી નવા પડકાર જ આપતી હોય. આજે ઉઠે તો આ કંઈક ને કંઈક ઊભું જ હોય આપણામાં.
પ્રોબ્લેમ પ્રોબ્લેમ ઘણી બધી જે મિડલ ક્લાસ હોય એનો પ્રોબ્લેમ સારું છે.
પ્રોબ્લેમ, મિડલ ક્લાસ પ્રોબ્લેમ સાથે જ જન્મ લીધેલો હોય ને આપણે એને એડજસ્ટ કરતા બી શીખી ગઈએ, એને જુગાડ બી કરી દેતો હોય, આમ નહીં તો આમ, આમ નહીં તો આમ, જુગાડે થઈ જતો હોય છે, બરાબર?
રાઈટ.
પણ એમાં કેવું હોય કે તમે એક ગોલ ફિક્સ કરો કે હા, આ ગોલ એ આ ગોલ તમે પૂરો કરો. પછી કેવું થાય છે, તમને કોઈને success દેખે ને એટલે કે આ શોર્ટ ટાઈમમાં success થઈ ગયો છે, એના પાછળ આપણે આવું કર્યું. પણ એવું નહીં હોતું, એને પાછળ એને કેટલી મજૂરી કરી, કેટલા ઉજાગરા કર્યા છે એ એને જ ખબર હોય છે, બરાબર છે? એવું નહીં કરવું. અને હું તો એટલી સલાહ આપીશ, જો રવિવાર દિવસે તમને ભાઈબંધ ના ગમતા હોય તો ભાઈબંધ બદલી નાખો, અને સોમવારે ધંધો ના ગમતો તો ધંધો બદલી નાખો.
તમારે કહેવાનો મતલબ કે જો સોમવારે તમને ધંધો કરવો હોય ને ઈચ્છા ના થઈ હોય તો ધંધો જ બદલી
હા, એ ધંધો જ બદલી નાખો ને. એનું રીઝન એ, તમે ધંધા ઉપર જાઓ, હસતા મોઢે જાઓ તો ધંધો કરવાની મજા આવે.
રાઈટ.
બાકી તમે પેલું લટકેલું મોઢું લઈ જાઓ તો તમને સામેથી ધંધો કરવાની ઈચ્છા જ ન થાય, એના કરતા ધંધો જ બદલી નાખો અને તમને જે શોખ છે એ ધંધો કરો.
હું તમને જે મજા આવે એ કામ કરું.
હા, એમાં મજા બી આવશે અને પૈસા બી મળશે, નામ પણ થશે તમારું, જેમ કે મેં કર્યું છે.
રાઈટ. તમે અમારે આ શું કહેવાય કે ડીસામાં અને ગુજરાતમાં, તમે ઉત્તર ગુજરાતમાં તમે એક મિસાલ છો કે તમે જે પહેલા ટ્રેનિંગ કરવા જતા, એના પછી તમે ટ્રેનર બન્યા અને હાલ તમારું પોતાનું Gym છે, એના માટે તમારું ઘણું બધું કોંગ્રેચ્યુલેશન.
Thank you,
અને તમારી જે નવી Gym બની રહી છે એના માટે અમે ઘણી બધી શુભકામનાઓ છે.
મારો ખૂબ ખૂબ આભાર.